સુરત શહેરમાં હાલ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે, તે લિંબાયત જેવા પરપ્રાંતિયોથી ખદબદતા વિસ્તારમાં જાણે અસામરિક તત્વો બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે રાત્રિના સમયે લિંબાયત ગિરિરાજનગર ઇન્ડસ્ટ્રીઝમાં એક યુવાનની જાહેરમાં હત્યા કરાઈ હતી, જે સમગ્ર ઘટના હાલ સીસીટીવીમાં કેદ થઈ છે. હત્યાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી જવા પામ્યો હતો. સુરતમાં પોલીસ પેટ્રોલિંગના નામે માત્ર ઊંઘતી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે અસામરિક તત્વો હવે જાહેરમાં ગુનાઓને અંજામ આપતા થઈ જવા પામ્યા છે. લિંબાયત જેવા પરપ્રાંતિયોથી ખદબદતા વિસ્તારમાં અસામરિક તત્વોનો આતંક વધ્યો છે, જેમાં રાત્રિના સમયે એક ઇસમની જાહેરમાં હત્યા કરાઈ હતી. લિંબાયત ખાતે આવેલા ગિરિરાજનગર ઇન્ડસ્ટ્રીઝના ધર્મેશ નામના યુવાને ત્રણ ઇસમે પકડી રાખી તેના પેટના ભાગે તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી પેટ ચીરી નાખી તેની હત્યા કરી ભાગી છૂટ્યા હતા. બનાવની જાણ થતાં લિંબાયત પોલીસ સાથે ઉચ્ચ અધિકારીનો કાફલો પણ ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ શરૂ કરી છે. સુરતમાં એક તરફ ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરતી ટોળકીઓ ગુજસી ટોકના અમલથી જ શાંત થઈ ગઈ છે. જોકે સ્લમ વિસ્તારો અને પરપ્રાંતીય વિસ્તારોમાં નાની નાની ગેંગો હોય જેવો સામે પણ પોલીસે હાલ લાલ લાંચ કરવાની ખાસ જરૂર છે, નહીં તો સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી શકે છે.